garudpuran ભગવાન વિષ્ણુની ભક્તિ અને તેમના જ્ઞાન ઉપર આધારિત છે. કર્મ અનુસાર કેવી રીતે બીજો જન્મ મળે છે આનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં કરવામાં આવેલો છે. આ પુરાણમાં એવી કંઈ કેટલી વાતો બતાવવામાં આવી છે જે અપનાવવાથી વ્યક્તિ પોતાના જીવનની સ્થિતિ સુધારી શકે છે. ગરુડ પુરાણમાં એ પણ બતાવવામાં આવેલું છે કે વ્યક્તિની સાથે તેમના કર્મો તેમને બીજા જન્મમાં કયા રૂપમાં જન્મ લેશે તે પણ બતાવે છે. આવો જાણીએ ગરુડ પુરાણની આ કેટલીક નવી નવી વાતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. garudpuran સનાતન ધર્મનો એક ગ્રંથ છે, જેમાં મુખ્ય મૃત્યુ અને મૃત્યુ બાદ થવાવાળી ઘટનાઓના વિશે બતાવવામાં આવેલું છે. ગરુડ પુરાણમાં એ પણ બતાવવામાં આવેલું છે કે કયા કર્મ કરવાથી વ્યક્તિને નર્કનો સામનો કરવો પડે છે. ગરુડ પુરાણમાં અલગ અલગ કર્મોના અલગ અલગ પ્રકારના દંડ નિર્ધારિત કરવામાં આવે છે અને સાથે જ બતાવવામાં આવેલું છે કે વ્યક્તિને પોતાના કર્મોના આધાર પર સ્વર્ગ મળશે કે નર્ક મળશે અને તેના બાદ બીજો જન્મ કેવો હશે. ધોકેબાજ અને પોતાના હિત માટે બીજાની સાથે છલ કપટ કરવાવાળાને બીજા જન્મમાં ઉલ્લુના રૂપમાં જન્મ મળે છે. જ્યારે જે વ્યક્તિ પશુ પક્ષીઓને પરેશાન કરે છે તે વ્યક્તિને બીજા જન્મમાં બકરાનું રૂપ મળે છે, જેને કસાઈના હાથે હલાલ કરવામાં આવે છે. garudpuran અનુસાર ગૌ હત્યા, ભ્રૂણ હત્યા, મહિલાઓની હત્યા કરવાને મહાપાપ માનવામાં આવ્યું છે. એવું કરવાવાળા વ્યક્તિને બીજા જન્મમાં ચંડાલ યોનિમાં જન્મ લેવો પડે છે. ત્યાં જ ગુરુજીનું જે અપમાન કરે છે તે વ્યક્તિને બીજા જન્મમાં નરભક્ષી તરીકે પેદા થવું પડે છે, જેના જન્મથી મૃત્યુ સુધી કંઈ કેટલાય પ્રકારના કષ્ટ ભોગવવા પડે છે. જે વ્યક્તિ ધર્મ, વેદ, પુરાણ જેવા ધાર્મિક ગ્રંથોનું અપમાન કરે છે અથવા તો ઈશ્વરમાં શ્રદ્ધા નથી રાખતા તેઓને પણ દંડના ભાગી થવું પડે છે. એવા લોકોને બીજા જન્મમાં શ્વાનના રૂપમાં જન્મ લેવો પડે છે. ત્યાં જ garudpuran અનુસાર જે વ્યક્તિ મિત્રની સાથે છલ કપટ કરે છે તેમને બીજા જન્મમાં ગીધના રૂપમાં જન્મ લેવો પડે છે. કોઈના વિશે ખોટી જુબાની આપવાવાળાને બીજા જન્મમાં આંધળા થઈને પેદા થવું પડે છે. ત્યાં જ garudpuran અનુસાર જે લોકો અપ્રાકૃતિક રૂપથી સંબંધ બનાવે છે તેમને બીજા જન્મમાં નપુંસક તરીકે પણ જન્મ લેવો પડે છે. એવું માનવામાં આવે છે કે મૃત્યુ બાદ 13 દિવસ સુધી મૃત વ્યક્તિની આત્મા ઘરમાં જ રહે છે અને એના 13 દિવસ સુધી જો ગરુડ પુરાણનો પાઠ કરવામાં આવે તો મૃત વ્યક્તિની આત્માને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણમાં મનુષ્યને કર્મોના લેખાજોખા લખવામાં આવેલા છે. આ પુરાણમાં કોઈ વ્યક્તિની મૃત્યુ બાદ તેને સમજવાની પરંપરા છે. ગરુડ પુરાણમાં બતાવવામાં આવેલું છે કે મૃત્યુ બાદ આત્માને બીજું શરીર મળે છે. તમારા આ જન્મના કરેલા કર્મ જ આપને બીજા જન્મનો સંકેત આપે છે. એવામાં આજે આપણે ગરુડ પુરાણમાં કર્મોના વચન અનુસાર મળવાવાળા બીજા જન્મના વિશે જાણીશું. જો આપના પરિવારમાં કલેશ થાય છે, માતા પિતા અને ભાઈ બહેનોને પરેશાન કરો છો, તો બીજા જન્મમાં તમારી ગતિ ખૂબ જ ખરાબ હોય છે. એવા લોકોને નવો જન્મ તો મળે છે, પરંતુ garudpuran અનુસાર તેમની મૃત્યુ ગર્ભમાં જ થઈ જાય છે. એટલે કે ગર્ભમાં આવવાના કેટલાક મહિનાઓની અંદર જ તે વ્યક્તિની મૃત્યુ થઈ જાય છે. જે પુરુષ પોતાના લગ્ન જીવન બાદ કોઈ પરાઈ સ્ત્રીની સાથે અવૈધ સંબંધ બનાવે છે તો તેમને બીજા જન્મમાં સાપ, ગીધ, શિયાળ, શ્વાનના રૂપમાં થઈ શકે છે. અને જો કોઈ મહિલા લગ્નના પછી આવી રીતે કોઈ સંબંધ બાંધે છે તો તેમને ચામાચીડિયાની યોની પ્રાપ્ત થાય છે. આ સાથે જ અધર્મી વ્યક્તિઓને પણ ગંધર્વ અને શ્વાનની યોનિમાં બીજો જન્મ મળે છે. જો કોઈ વ્યક્તિ હત્યા કરે છે તો તેને બીજા જન્મમાં કોઢનો રોગ થાય છે. જે લોકો સચ્ચાઈના માર્ગ ઉપર ચાલે છે, બીજાની સહાયતા કરે છે, ધર્મ અનુસાર ચાલે છે, તેમના જીવનમાં તેમનો જન્મ એક યોગ્ય વ્યક્તિના રૂપમાં થાય છે.
અંતિમ સમયમાં જે લોકો ઈશ્વરનું ધ્યાન કરે છે તેમને મુક્તિ પ્રાપ્ત થાય છે. એવા લોકો જન્મ મરણના ચક્રમાં ફરીવાર ફસતા નથી અને ત્યાં જ ધર્મના વિપરીત ચાલવાવાળાને ઈર્ષ્યા, દ્વેષ રાખવાવાળા લોકોને બીજા જન્મમાં ગીધની યોની મળે છે. આમ આ જન્મમાં કરેલા આપણા કર્મ આપણા બીજા જન્મમાં આપણને ફળદાયી પણ સાબિત થાય છે અથવા તો નુકસાનકારક પણ સાબિત થાય છે. આ માહિતી ધર્મગ્રંથોની સંગ્રહિત કરેલી જાણકારીઓમાંથી આપવામાં આવેલી છે. મિત્રો, આપણે પણ સર્વ સારા કાર્ય કરીએ અને બીજા જન્મનું ભાથું બાંધી લઈએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી માહિતી સાથે.